મહેસાગર જિલ્લાના મલિકપુર ગ્રામ પંચાયતની ગામ તળની જમીનમાં ગેરકાયદેસર બાંધકામ અટકાવવા ગામના જાગૃત નાગરિક દ્વારા અરજી કરવામાં આવી છે બે હજાર સોળ થી ચાલતું ગેરકાયદેસર બાંધકામ ઉપર નોટિસ પર નોટિસ સિવાય બીજી કોઈ કામગીરી કરવામાં નથી આવી તો બાંધકામ કરનાર વ્યક્તિઓને મલિકપુર તલાટી માત્ર નોટિસ આપી છટકી જતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે તો ક્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેના સવાલો અરજદાર દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે અત્યારે આવા બીજા કેટલા ગેરકાદે છે દબાણો મલિક કુલમાં હશે તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી તેમાં લુક બહાર દુઃખ છે શું હતું તમે જે અરજી કરી છે ગામતરની જમીનમાં શું હતી બાબત ભલે કે ગુરગ્રામ પંચાયતમાં સરકારી જગ્યામાં ગામતરની જગ્યામાં ગેરકાયદેસર રીતે વધકામ કરવામાં આવે છે તે અનુસંદાનો મેં અરજી કરી છે મને ગુરગ્રામ પંચાયત સરકારી કેટલી વાર તમે અરજી કરી ગેરકાદેશન બાજુ મટીરજન્સનો પણ અરજી દાખલ હતી

એમાં તમને શું ફરક લાગે છે ગેરકાયદેસર બાંધકામ કયા કારણોસર અટકાવવામાં નથી આવતું રોજમેરનું તમારા દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી ને ગેરકાયદેસર બાંધકામો

બે હજાર સોળ માં પેલી નોટિસ આપી આજે બીજી આપી પાકું બાદ કરે છે ત્યાં લગી બીજી નોટિસો કેમ નથી આપી બે હજાર સોળમાં જે પ્રોબ્લેમ થઈ એ મને નથી ખબર હું અત્યારે બે હજાર વીસથી છું બે હજાર વીસ પછી નોટિસ મળી આપી હતી તે વખત પછી કામ બંધ થઈ ગયું તો અત્યારે હાર ફેર કામ શરૂ કર્યું છે અને મેં ફેરથી મેં નોટિસ આજે નોટિસ આપીને અરજદારને સમજાવો છો કે તમારી વહીવટી પદ્ધતિનો એક પ્રકાર છે આ બેન તમારી ગામતરની જમીન કોઈ લૂંટી લે તો જવાબદાર કોણ અને બચાવનાર કોણ તમારી મિલકતમાં કોઈ ગેરકાયદેસર કામ કરતું તો નોટિસ આપીને બંધ કરવાનું હોય કે ને કાયદેસર ત્યાં જઈને તમારી રોજમેરની કામગીરી કરીને અટકાવવાનું હોય બેન પ્રથમ તો અમારે એમને નોટિસ આલીને જાણ કરવું પડે એટલે એના નોટિસના દ્વારા એને જેટલું કામ કરવું એ કરી શકે ખુલ્લી છૂટ છે લોકોને ગેરકાયદેસર બાતકામ કરવાનું તમારું એવું કેવું છે તમારે નોટિસ આપવી એટલે એમને બાંધકામ કરવા માટેની છુટ્ટી ને તમારે નોટિસ આપીને છૂટી જવાની વાત કેવું છે તમારું એમ કેવું છે કેટલા અરજદારો અરજી કરી છે આ બાંધકામ ગેરકાયદેસર બાંધકામ રોકવા અને દૂર કરવા આપની પાસે બાર છ ની અરજી આજે કઈ તારીખ થઈ અને પંચનામું કેનું રોજમેળ જેવી કામગીરી તમારા લગીન કામ આવે છે કરી કરવાની તો કેમ આટલા દિવસ બાર દિવસ થી આજની તારીખ લગીન નથી કરવામાં આવી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ટ્વેન્ટી ફોર